બે જોતો નહીં તું
એ દેખી નહીં ચાલે એક તો
તું ચાલતો નહીં દેખીને, હું તો મારા માર્ગે આવું છું.
તું મને ઓળખે મૂકવાનું?
અરે નહીં ઓળખતો, તું કોણ છે? ખાસા બીજો છે તું?
તને ખબર નહીં હોય, મન ઉપર સુધી પોકે મારી, તને ખબર હે?
અરે તારી ઉપર સુધી પોકે તો મારા ઘર સુધી મારી પોક છે.
તારી ઘર સુધી પોકે, તને ખબર નહીં તો કેવી રીતે જતો તને ખબર નહીં પડે.
અરે એવા તો મને કે સેંકડો મળે છે દાડે.
હવે જા જા, તારું કામ કર.
હવે તું જા, તું જા. તું કોઈ ડોન ફોન છે કે મને દાદાગીરી કરે છે?
ડોન નહીં, તને ખબર હે?
હું કોણ છું ખબર છે તને?
તને તને ખબર હે? તું ઓળખે મને મૂકવાનું?
તું કોણ છે મને ઓળખે છે તું? પહેલા તું પહેલા ઓળખી લીધે ને ગામમાં પૂછી લીધે આપણી વાત કે કોણ છે.
હજી ઓળખતો નહીં હે, ઓળખી લે. અલા ગોમમાં પૂછ, ગોમરો ડીપુટી પૂછ તું.
અરે ગોમનો ડિપ્યુટી છે કે કોણ કોણ છે તું? તારા ઘરનો ડિપ્યુટી છે કે ગોમનો છે?
અલ્યા મને એક વાત નથી સમજાતી, ઘરના કે કે તું ગોમનો ડીપુટી ને ગોમ વાળા કે તું ઘરનો ડીપુટી, તો હું ડીપુટી છું ક્યાંનો તું મને કહી દે.
તો તું પહેલા જઈને પૂછી લેજે, ગામમાં જઈને પૂછી લેજે પહેલા તું કે હું ઘરનો ડિપ્યુટી છું કે ગામનો ડિપ્યુટી છું.
હવે મારે ડીપુટી કરવી તો કરવી જ છો.
એ ગામ જઈને કરવું પડે, ગામને વચ્ચોવચ કે હું કોણ છું ડિપ્યુટી.
હવે મારા રસ્તામાં ના આવતો, ચાલ્યો જા, જતો રે હોયથી.
તું ના આવતો મારા રસ્તામાં, તું જતો રહે અહીંથી, તું જતો રહે અહીંથી, તું તું જતો રહે,
અલા જતો રે હોયથી, જતો રે, જતો રે, જતો રે, અલા જતો રે.
તું જતો રહે અહીંથી, તું.
હેલો નમસ્કાર યુટ્યુબ ફેમિલી.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો,
હાલા મારા મિત્રો, એવા એવા કોમેડી વીડિયો બનાવતા રહીશું. લાઈક કરજો, ફોલો કરજો અને તમારો સપોર્ટ સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો.